જય ગૌ માતા. આજે તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસના રોજ ચેતનભાઈ ફળદુના સહયોગથી અઠ્ઠાવીસ કિલો દૂધી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ સુરત કોસમાડા ખાતે આવેલી વૃંદાવન ગૌધામની ગૌશાળા, કે જ્યાં વૃદ્ધ, બીમાર અને નિરાધાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત ગૌવંશની સેવા અને સારવાર થાય છે, તેવી વૃંદાવન ગૌધામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કરી. જય ગૌ માતા, જય ગોપાલ.